નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને દુઃખદ રાજકારણ મોટા સમાચાર. આજે બંધનું અહીં મોટું એલાન, શાળાઓ અને કોલેજો બધું જ બંધ અને પરીક્ષા પણ રખાઈ મોકૂફ. ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર અને સીએમ પટેલની ઉચ્ચસ્તરીય બેઠક. પીએમ મોદી સરકારની કડક કાર્યવાહીના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકારની રક્ષા મંત્રાલયની મોટી બેઠક. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સંરક્ષણ મંત્રાલયમાં એક મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ સાથે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, એનએસએ અજીત દોભાલ અને સીડીએ અનિલ ચૌહાણ પણ હાજર છે. સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિ એટલે કે સીસીએસની બેઠક સાંજે છ વાગે પીએમના નિવાસસ્થાને યોજાશે. સીસીએસમાં સંરક્ષણ, ગૃહ, વિદેશ અને નાણાપ્રધાનનો સમાવેશ થાય છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી પીએમ મોદીને મળ્યા. રાજ્યમાં ફરી એકવાર રાજકારણ ગરમાતું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હીમાં પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. એક તરફ ગુજરાતના પ્રદેશ ભાજપ પ્રમુખની વરણી અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર ચાલી રહ્યા છે, તેવામાં વડાપ્રધાનની આ મુલાકાત સૂચક માનવામાં આવી રહી છે. પીએમ અને સીએમની આ મુલાકાત દરમિયાન રાજ્યના વિવિધ વિકાસ કામો ઉપરાંત પ્રદેશ પ્રમુખની વરણી મુદ્દે ચર્ચા થઈ હોવાની શક્યતા છે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પાઠવી શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ પ્રવાસીના મોતના અહેવાલો સામે આવી રહ્યા છે, ત્યારે આજે લાઇનમાં રહેલા તમામ મૃતદેહોને અમિત શાહે શ્રદ્ધાંજલિ આપી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે લશ્કર એ તૈયબાની વિંગ અ રેજિસ્ટર ફંડ એટલે કે ટીઆરએફની આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. ગોળીબાર બાદ આતંકવાદીઓ ભાગી ગયા હતા. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં પણ હાઈ એલર્ટ કર્યું જાહેર. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના પડઘા ગુજરાતમાં પડ્યા છે. આ હુમલાને લઈને ગુજરાતમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, સોમનાથ અને અંબાજીની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. આ સાથે પાકિસ્તાન નજીકથી કચ્છની બોર્ડર ખાતે એલર્ટ કરવામાં આવ્યું છે. બસ, રેલવે સ્ટેશન જેવા વિસ્તારોમાં ખાસ નજર રાખવામાં આવી રહી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ, ગુજરાત પણ વધ્યું જોખમ અને સીએમએ બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. ગાંધીનગર ખાતે ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નાગરિકોના મોત અને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવતા તમામ ઉચ્ચ અધિકારીઓને બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. મુખ્ય સચિવથી માંડીને રાહત કમિશનર ઉપરાંત રાજ્ય પોલીસ વડા પણ બેઠકમાં હાજર હતા. આ ઉપરાંત તમામ શહેરોના કમિશનર અને જિલ્લા એસપી પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા આ બેઠકમાં જોડાયા હતા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હુમલાના પીડિત પરિવારને મળ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોલીસ કંટ્રોલ રૂમમાં પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતોના પરિવારને મળવા પહોંચ્યા હતા. તેમણે આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. અહીં સેના, વહીવટીતંત્ર અને સુરક્ષા અધિકારીઓને જરૂરી સૂચના આપ્યા બાદ અમિત શાહ દિલ્હીમાં યોજાનારી સુરક્ષા અંગેની કેબિનેટ બેઠકની સમિતિની બેઠકમાં હાજરી પણ આપશે. આગળના સૌથી અગત્યના મોટા સમાચાર અને ગુજરાતમાં આજના તમામ કાર્યક્રમો કર્યા રદ. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકો માર્યા ગયા હતા, જેમાં ત્રણ ગુજરાતીઓ પણ લોકો મૃત્યુ પામ્યા છે. આ આતંકવાદી હુમલાએ સમગ્ર વિશ્વમાં ફફડાટ મચાવી દીધો છે. આ હુમલાના પગલે ગુજરાત સરકારે આજના તમામ કાર્યક્રમો રદ કરી દીધા છે. આજે કેબિનેટની બેઠકમાં સવારે આજે યોજાનાર તમામ કાર્યક્રમો રદ કરી નાખ્યા છે. આ બેઠકમાં સરકારના મંત્રીઓએ મૃતકોને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના ભાવનગરમાં કાર્નિવલ પણ કરાયો રદ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ભાવનગરના બે સહિત ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મૃત્યુ થયા છે, જેમાં ભાવનગરના પિતા અને પુત્રનું મૃત્યુ થયું છે, જેને લઈને આગામી ઓગણત્રીસ એપ્રિલે યોજાનાર ભાવનગર કાર્નિવલને રદ કરવામાં આવ્યો છે. પિતા પુત્રના મૃત્યુ બાદ કાર્નિવલ સમિતિએ કાર્નિવલ રદ કરવાનો મોટો નિર્ણય લીધો છે. તો બીજી તરફ ભાવનગરથી જમ્મુ કાશ્મીર જતી ટ્રાવેલ્સની બસો કેન્સલ કરી દેવામાં આવી છે. સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર, આજે અહીં શાળા, કોલેજ અને પરીક્ષા બધું જ બંધ. જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને જમ્મુ ચેમ્બર અને બાર એસોસિએશન સહિત ઘણા સંગઠનોએ આજે બંધનું એલાન આપ્યું હતું, જેની અસર ખૂબ જ સારી દેખાઈ રહી હતી. અનંતબાગ સહિત ઘણા વિસ્તારોમાં બંધ શાંતિપૂર્ણ રીતે ચાલુ છે. મોટી સંખ્યામાં સુરક્ષા દળો તૈનાત પણ કરવામાં આવ્યા છે. જો શૈક્ષણિક સમાચારની વાત કરીએ મિત્રો, તો શાળાઓ, કોલેજો પણ બંધ રાખવામાં આવી છે અને પરીક્ષાઓ પણ મુલતવી રાખવામાં આવી છે. હવે મોદી સરકારની કડક કાર્યવાહી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે વિદેશ મંત્રાલયે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છે. વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ કહ્યું કે સિંધુ જળ સંધિને મુલતવી રાખવામાં આવી છે. પાકિસ્તાની નાગરિકોને વિઝા નહીં મળે. અટારી વાઘા બોર્ડર બંધ કરી દેવામાં આવી છે. ભારતમાં પાકિસ્તાની હાઈ કમિશન બંધ કરી દેવામાં આવ્યું છે. એક અઠવાડિયામાં હાઈ કમિશન ખાલી કરવું પડશે અને પાકિસ્તાની રાજદ્વારીઓએ પાછા મોકલવામાં આવશે.